નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે. આજે સવારે કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા એએમસીના ચારસો સુડતાલીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાંજે પાંચ વાગે શાહીબાગ ખાતે નવી પોલીસ કમિશનર ઓફિસનું ઉદ્ઘાટન કરાશે. રાતે આઠ વાગે વસ્ત્રાપુર જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર ચોવીસનો શુભારંભ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવશે. બીજા દિવસે સાંજે માણસાના બિલોદરા ખાતે પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી નવ દિવસ ગુજરાત પોલીસ હાઈ એલર્ટ. આજથી નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, જેથી પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયું છે. ગુજરાત પોલીસ પણ આ યોજનાનો સફળ બનાવવા માટે ખડે પગે રહેશે, જેના માટે નવરાત્રી આયોજન કરાયા છે તેવા સ્થળોનું ડ્રોન સર્વેલન્સ કરશે. ગરબાના ગ્રાઉન્ડ પર એસએચઈ ટીમ રોમિયોને પકડવા ગરબે ઘૂમશે, તો પોલીસની પેટ્રોલિંગ ટીમ રાઉન્ડમાં રહેશે. આ ઉપરાંત ઘોડેસવાર પોલીસ પણ જોડાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જુઓ કેવું છે આજનું હવામાન. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રીમાં વરસાદ વરસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજથી એટલે કે ત્રણથી પાંચ ઓક્ટોબર દરિયામાં ભારે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ પાંચ જગ્યાએ ગરબા રમવા લોકો વિદેશથી આવે છે. નવરાત્રીને ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ પાંચ જગ્યા ગરબા રમવા માટે લોકો વિદેશથી આવતા હોય છે, જેમાં અમદાવાદના પેસિફિક મોલની ઇન્ડિયા દાંડિયા નાઇટ, વડોદરામાં લોકો પારંપરિક રીતે દાંડિયા રમે છે. મુંબઈમાં પણ ફેમસ ગરમા ગરબા થાય છે. દિલ્હીમાં પણ રજવાડા પેલેસમાં ગરબા થાય છે. બેંગ્લોર સૌથી વધુ ફેમસ દાંડિયા નાઇટ માટે પણ જાણીતું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસબીઆઈ આ વર્ષે છસો નવી બ્રાન્ચ ખોલશે. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈએ આ નાણાકીય વર્ષમાં તેના નેટવર્કને વધુ વિસ્તૃત કરવાની યોજના બનાવી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બે હજાર ચોવીસ પચીસમાં લગભગ છસો નવી શાખાઓ ખોલવાની તૈયારી કરી રહી છે. આમાં મોટી સંખ્યામાં ગ્રામીણ શાખાઓ પણ હશે. એસબીઆઈએ ગયા વર્ષે એકસો સાડત્રીસ શાખાઓ ખોલી હતી, જેમાંથી ઓગણસાઠ ગ્રામ્ય વિસ્તારોમાં હતી. એસબીઆઈએ દેશના દરેક ગ્રાહક સુધી પહોંચવાની યોજના બનાવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાએ ગજબ કરી. સોનું તેના ઓલ ટાઈમ હાઈ રૂપિયા પંચોતેર હજાર સાતસો બાસઠની સપાટીએ પહોંચી ગયું છે, તો ચાંદી રૂપિયા એક હજાર અડતાલીસ વધીને નેવું હજાર નવસો ત્રીસ પ્રતિ કિલો થયું છે. સોનું વર્ષના અંત સુધી અઠ્યોતેર હજાર રૂપિયા સુધી થઈ શકે છે.
શુદ્ધતાના આધારે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. નોંધનીય છે કે રાષ્ટ્રીય સ્તરે નવસો નવ્વાણું શુદ્ધતાના ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત પંચોતેર હજાર સાતસો બાસઠ રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રથમ નોરતે અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર. નવરાત્રિમાં અંબાજી ખાતે દર વર્ષે માતાજીની પૂજા અર્ચના અને ઘટ સ્થાપનાની વિધિ કરવામાં આવે છે. આજના દિવસે સવારે અગિયાર કલાકે ઘટ સ્થાપના થઈ તેમજ માટીના ગરબામાં વિધિવત જ્યોત સ્થાપના થશે અને જવારા વવાશે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં માતાજીનો શણગાર કરવામાં આવશે. રાત્રે અંબાજીના મંદિરમાં ચાચર ચોકમાં રાસ ગરબાનું આયોજન કરાયું છે. આજના દિવસે માતાજીના દર્શને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમિત શાહ ચારસો સુડતાલીસ કરોડના વિકાસનું કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજથી બે દિવસના ગુજરાતના પ્રવાસે છે. અમિત શાહના હસ્તે ચારસો સુડતાલીસ કરોડના વિકાસનું કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાણંદ ખાતે ભાજપ કાર્યકર્તા સંમેલનમાં અમિત શાહ ઉપસ્થિત રહેશે. સાંજે પાંચ કલાકે અમદાવાદની નવી પોલીસ કમિશનર કચેરીનું અમિત શાહ લોકાર્પણ કરશે. રાત્રે આઠ પિસ્તાલીસ કલાકે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ અમિત શાહ ઉપસ્થિત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવરાત્રીનો પ્રારંભ થતાં શક્તિપીઠોમાં ભક્તોનું ઘોડાપૂર. આજથી આસો માસની શારદીય નવરાત્રીનો પ્રારંભ પ્રારંભ થતાં શક્તિપીઠ પાવાગઢ, અંબાજી અને ચોટીલામાં મંગળા આરતી માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. તેમજ નવરાત્રીને લઈને તમામ શક્તિપીઠોમાં માતાજીનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.